બોટાદના રાણપુર શહેરમાં ભાદર નદી પર આવેલો એંસી વર્ષનો જૂનો બ્રિજ જર્જરિત હાલતમાં છે. બ્રિજ રાણપુરથી અન્ય શહેરો અને ગામડાઓને જોડતો મુખ્ય માર્ગ છે, ત્યારે બ્રિજ પરથી વાહનો પસાર થતા વાઇબ્રેશન થાય છે અને તેઓ નીચેનો ભાગ જર્જરિત હોવાની સાથે જ લોખંડ ખુલ્લું પડી ગયું છે અને જે દુર્ઘટનાનું જોખમ દર્શાવે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા તાજેતરમાં કરાયેલી રેલિંગની કામગીરી હલકી ગુણવત્તાની હતી અને જે સમસ્યાને વધુ ગંભીર બનાવે છે. સરપંચ અને આગેવાનોએ આ બાબતે અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં નથી લેવાતા, જેના કારણે લોકોમાં ભારે રોષ.
સિત્તેરથી એંસી વર્ષ જૂનો પુલ છે અને સમારકામ આમ તો ચાર છ બાર મહિને, પણ સમારકામમાં તે એવી ક્વોલિટી હોતી નથી. અમને બીક છે. હવે તો અમે રાહ જોવી છે કે ગંભીરા પુલ પડ્યો એવી રીતે આ તૂટીને પડે, જાનહાનિ થાય, પછી તંત્રની નજર પડશે આમાં.
સરકારને એક જ રજૂઆત કરવી છે, જે કામ છે હલકી ગુણવત્તા થયું તેની તપાસ કરો, જે અધિકારી આમાં સંડોવેલા તેની ઉપર પગલાં લો અને આ પુલને નવો બનાવો. અમે આજે જે ઘટના બની છે, આપણે જોઈ સવારમાં બરોડા પાસે જે પુલ પડી ગયો, તો શું તંત્ર પણ આ રાણપુરનો પુલ પડી જાય એની રાહ જોવે છે અને પછી કરશે? અમારી યુથ કોંગ્રેસ વતી એક જ માંગ છે કે સરકાર આની ઉપર ધ્યાન આપે અને આને આ પુલને નવો બનાવો, અમે સારી ગુણવત્તાવાળો.